Rajula શહેરમાં ભગવાન શ્રી પરશુરામ પ્રાગટ્ય મહોત્સવની કરવામાં આવી ધામે ધૂમે ઉજવણી. શોભાયાત્રા, મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન. ગાયત્રી મંદિર ટેકરીથી નીકળી ભવ્ય શોભાયાત્રા. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના આગેવાનો તેમજ બ્રહ્મ સમાજના અગ્રણીઓ સર્વે શ્રી ભાનુદાદા રાજગોર, નિવૃત્ત ડીવાયએસપી જેએમ ઠાકર, ચિરાગભાઈ જોશી, વિજયભાઈ જોશી, ભરતભાઈ જાની, ચેમ્બરના પ્રમુખ શ્રી મનીષભાઈ વાળા સહિત અગ્રણીઓ ભારે મોટી સંખ્યામાં જોડાયા હતા.
પરશુરામ દાદાની સેવા રે પરમ પરશુરામ ભગવાનની સેવા રે મા પરમાનંદ પરમ પદ તારી પ્રેમ તણી પ્રતિમા રે મા જલ સલને ઘટ ઘટ.
આજની પરશુરામ જયંતિ ઉજવી એ બદલ આપ શું કહેવા માંગો છો?
રાજુલા શહેર અને તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓએ અતિ મોટો ઉત્સાહ દર્શાવી શોભાયાત્રા અને અહીંયા બ્રહ્મ સમાજના આયોજિત મહાઆરતીમાં અને બ્રહ્મ 84માં મોટો સમુદાય, બહેનો, ભાઈઓ, બુઝુર્ગો ભાગ લીધો. અતિ ઉત્સાહ રાજુલા તાલુકાના બ્રહ્મ સમાજમાં આ ઉત્સવથી વધ્યો છે.
રાજુલા ભગવાન પરશુરામ જન્મ મહોત્સવની ઉજવણી ઉમંગભેર ઉજવાણી હતી અને બપોરે ભવ્ય શોભાયાત્રા રાજુલા ગાયત્રી મંદિર તળાવ ટેકરી પાસેથી પોલીસ સ્ટેશન, ટાવર ચોક, હોસ્પિટલ, સવિતાનગર અને ભરતનગર સુધી બહોળી સંખ્યામાં ભૂદેવો અને ભગવાન પરશુરામના ભક્તો સાથે નીકળી હતી. બેન્ડવાજા, રાસ ગરબા, પ્રસાદ વિતરણ અને ઠંડા પીણા, શરબત આવું બધું આયોજન રાજુલા સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી થયું હતું.
રાત્રિના મહાપ્રસાદ મહાઆરતીનું ભવ્ય આયોજન રાજુલા ખાતે કરવામાં આવ્યું હતું અને સાથોસાથ ભગવાન પરશુરામનો જન્મ મહોત્સવ અત્યારે હાલમાં એવો ચિરંજીવી જ છે અને આપણા રાજુલા શહેરમાં આખા પંથકમાંથી પરશુરામ ભક્તો આમાં જોડાયા હતા. વધુમાં ઔદિચ્ય બ્રહ્મ સમાજ રાજુલા દ્વારા પણ બપોરે આરતી અને જ્ઞાતિનું ભૂમિપૂજન કે જે હોલનું કરવામાં આવ્યું હતું, એમાં પણ બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં પરશુરામ ભગવાનના જન્મ મહોત્સવ લઈને થનગનાટ ખૂબ રહ્યો હતો. ચિરાગ જોશી, રાજુલા.
આજે ભગવાન પરશુરામ ભગવાનની જન્મજયંતિની શોભાયાત્રામાં રાજુલા શહેરના દરેક કર્મબંધુઓ તેમજ રાજુલા શહેરના શહેરીજનો અને પોલીસ સ્ટાફનો અમે બ્રહ્મ સમાજના દરેક વતી આભાર વ્યક્ત કરીએ છીએ. જય પરશુરામ.